મિસ્ટર ગિરીશભાઈ તમે શું કરો છો એ તમારા આત્મા ને પૂછજો દારૂ પીન જેમ ફાવે બોલવું પડ્યું રેવું અને ના ખાવાનું ખાવાનું ભલા માણા કે કિરીટ પટેલે નાચવા વાળા ને જુએ છે કે તો મારે એમ કેવાનું છે કે હું તો બચપણ થી ભજન નો માણસ છું ગુરુ મહારાજ નો માણસ છું ભજન સત્સંગ કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે કારણ કે અમે કદાપી ખોટો કરતા નથી મિસ્ટર કિરીટભાઈ તમે શું કરો છો એ તમારા આત્માને પૂછો કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો એ દારૂ પીન જેમ ફાવે બોલવું પડ્યું રહેવું અને ના ખાવાનું ખાવાનું ભલા માણા એ પટેલ છો તમે તો આ શોભે નહીં જ્યારે હું ક્ષત્રિય છું પણ મારે મારી સંસ્કૃતિ ને મા ભોમ ની રક્ષા કરવાની કઈ રીતે અને ભારત નો વારસો સંસ્કૃતિ માં ભૌમ ની એ રક્ષા કરવાનું મારું કામ છે અમે કદાબી કોઈ રીતે આ ખોટું કરવા માંગતા નથી